અમરેલીના સાવરકુંડલા તાલુકાના ખડકાળા ગામે 32 વર્ષીય પરિણીતાની તેના જ પતિએ હત્યા કર્યાની ઘટના સામે આવી છે. વહેલી સવારે પેટના ભાગે 7થી 8 તીક્ષ્ણ હત્યાના ઘા મારી હત્યા કરી હત્યારો પતિ બાળકોને લઈ ફરાર. આશરે 37 વર્ષનો મૂળ લીલિયા તાલુકાના પૂંજાપાદર ગામનો વતની પરેશ નિમાવત તેની પત્ની આશાબેન નિમાવત અને ત્રણ બાળકો સાથે રહી સાવરકુંડલાના ખડકાળા ગામે નિરાધાર પટેલ વૃદ્ધોનું ભોજન બનાવવાનું કામ કરતા હતા. ખડકાળા ગામે પટેલ ઘરનું ઘર નામની સંસ્થામાં પરેશ નિમાવત અને તેમની પત્ની આશા નિમાવત 11,000ના વેતનથી રસોઈ બનાવી નિરાધાર અને ગામના પટેલ વૃદ્ધોને જમાડવાનું કામ કરતા હતા. ગઈ રાત્રે કોઈ અગમ્ય કારણોસર આવેશમાં આવી પરેશ નિમાવતે તેની જ પત્નીને પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના 7થી 8 ઘા મારી હત્યા નિપજાવી પોતાના ત્રણ બાળકોને લઈ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્રણેય બાળકોને પોતાના મૂળ વતન લીલિયા તાલુકાના પૂંજાપાદર ગામે તેના કૌટુંબિક ભાઈને ત્યાં મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો. ત્રણ દીકરી અને એક દીકરો માતાની હત્યાથી થયા નોંધારા. મૂળ લીલિયા તાલુકાના પૂંજાપાદર ગામના વતની પરિવાર સાથે ખટકાળા ગામે નોકરી કરતા હતા. સમગ્ર ઘટનાની જાણ થતાં ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિતનો પોલીસ કાફલો અને એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી મૃતક આશાબેનના મૃતદેહને સાવરકુંડલા પીએમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, good news 24, Ramesh સત્યની સાથે.
સાહેબ, ખડકાળા ગામે જે હત્યાનો બનાવ બન્યો છે, શું છે હકીકત?
સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના ખડકાળા ગામે રહેતા પરેશ તથા તેમના પત્ની આશા નિમાવત, કે જે બંને જણા છેલ્લા 2 વર્ષથી 11,000ના પગાર પર નિરાધાર વૃદ્ધોને જમવાનું રસોડું ચલાવતા હતા, ત્યારે ગત રાત્રિના કોઈ અગમ્ય કારણસર આશાબેનને તેમના જ પતિ પરેશ દ્વારા પેટના ભાગે તીક્ષ્ણ હથિયારથી 7થી 8 ઊંડા ઘા માર્યા છે, જેના કારણે આશા નિમાવતનું મૃત્યુ થયું હોવાનું હાલ જણાઈ આવેલ છે. અને ત્યારબાદ પરેશ નિમાવત પોતાના ત્રણેય બાળકો સાથે પોતાના મૂળ વતન પુંજાપાદર ખાતે પોતાના કૌટુંબિક ભાઈના ત્યાં મૂકી અને ભાગી ગયેલ છે. હાલમાં મરણ જનારના પિતા મુકેશભાઈ નિમાવતની સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનાની ફરિયાદ લઈ આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, પ્રાથમિકમાં કંઈ જાણવા મળ્યું હત્યા શા માટે થઈ હોય અથવા?
હાલમાં કોઈ સ્પષ્ટ કારણ જણાતું નથી, પણ કોઈ અગમ્ય કારણસર તેમના જ પતિ દ્વારા આશાબેનનું મૃત્યુ નિપજાવ્યું છે, જેના આધારે ગુનો દાખલ કરેલ છે.